સાહિત્ય અને સિનેમા એ નાનપણથી મારા પસંદગીના વિષય રહ્યા છે, એટલે આજે એક સુભગ સમન્વય થયો અને અહીંયા આવવાનો મોકો મળ્યો. આ નકારાત્મક દુનિયામાં સકારાત્મક માણસો સાથે મળવું મુશ્કેલ છે. એટલા બધા સકારાત્મક માટે, સાહિત્ય માટે, સિનેમા માટે કરી છૂટેલા માણસો મળ્યા અને બે કલાક ક્યાં ગયા એ ખબર ન પડી. એટલા બધા સરસ લેખકોએ દિલથી પોતાની વાત કરી. લાલો ટીમને પણ શુભેચ્છા કે તેઓ કઈ રીતે ફિલ્મ બનાવી અને કઈ રીતે સરળતાથી બધી વાત કરી અને મૂળભૂત વાતો ઉપર ફિલ્મ બનાવી, એટલે એમને પણ શુભેચ્છા. Kalasmruti આવું સરસ અમદાવાદમાં કાર્ય કરે છે, જેમાં ઓછામાં ઓછા માણસો હોય છે બીજા કાર્યક્રમોના પ્રમાણમાં, પણ એ થાક્યા વગર સતત આવા કાર્યક્રમો કરે છે, એટલે એમને પણ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા. Thank you.